Aaj Ni Vat. એક સમયની વાત છે. એક યુવાન છોકરો જિંદગીમાં બહુ મહેનત કરતો હતો, બહુ સારી નોકરી હતી, બહુ સારું ઘર હતું, ખૂબ પૈસા હતા. એને થોડું ચેન્જ જોતું હતું. એને એમ થયું કે ના, આ એકધારી જિંદગી ચાલે છે તો મારે ક્યાંક જવું છે. એટલે એ એક મોનેસ્ટ્રીમાં ગયો અને જઈને તરત જ એણે એ મહાત્માને કહ્યું કે તમે મને ધર્મ પરિવર્તન કરવાનું કે સમજાવવાનો કે પ્રયત્ન ના કરતા, હું ખાલી ને ખાલી અહીંયા આ બધા બખેડાથી કંટાળીને ચેન્જ માટે આવ્યો છું, મારે બીજું કોઈ ઉપદેશ સાંભળવા નથી. મહાત્માએ હસ્યા કે સારું. એ શાંતિથી ત્યાં રહેતો હતો. બીજે દિવસે ઉઠ્યો તો થોડો ચેન્જ થયેલો હોય એવું લાગ્યું, થોડોક સોફ્ટ થયો. ત્રીજે દિવસે ઉઠ્યો તો ટોસ્ટ બનાવતો હતો. મહાત્માજી એને કંઈ ટોસ્ટ બનાવવાની જગ્યાને એને ખબર હતી પોતાના બ્રેકફાસ્ટ માટે, તો એણે ટોસ્ટ બનાવ્યું તો ટોસ્ટ બળી ગયું. મહાત્માજી આ જોતા હતા એટલે એણે એને કહ્યું કે ભાઈ, તું આ ટોસ્ટ ખા એમ. પહેલાંને થયું કે આ મહાત્મા ગાંડા થઈ ગયા છે કે શું એમ, આવો બળેલો ટોસ્ટ ખાવાનો એમ. એટલે એણે કીધું કે તમે મજાક કરો છો? તો મહાત્માજીએ કહ્યું કે ના, હું મજાક નથી કરતો, તું ખા. એટલે પેલા કે કેવી વાત કરો છો એમ, હું બળેલો ટોસ્ટ ખાઉં? તો મહાત્માજીએ કીધું કે હા, તું ખા એમ. પછી છેલ્લે એને એમ થયું કે એક બાઈટ ખાવા દે. એણે ખાધું, પછી એણે બીજો ખાધો બાઈટ, ત્રીજું ખાધું અને એમ કરતાં ખાઈ ગયો. એટલે એ મહાત્માજીની સામે જોતો રહ્યો કે એટલું ખરાબ એ નહોતું લાગતું એમ ખાવામાં. એટલે મહાત્માજી એને કહ્યું કે કેમ ટોસ્ટ બળી ગયો એમ? એટલે એણે કહ્યું કે હું બધા વિચારમાં હતો કે ભાઈ જિંદગી મારી હખડ સખડ ડખડ થઈ ગઈ છે, કે ભાઈ પગાર સારો છે પણ ઘરવાળી સાથે કંઈક કંઈક અનબન હાલ્યા કરે છે, અંદર જોબમાં થોડું બધું મેશઅપ લાગે છે, એટલે હું આ બધી વસ્તુથી થોડો કંટાળી ગયો હતો, એટલે હું અહીંયા આવ્યો. એટલે એણે કહ્યું કે આ બધા વિચારો કરતાં કરતાં તું ટોસ્ટ શેકતો હતો? તો કે હા, બારી બાર જોઈને આ બધા વિચારો કરતો હતો તો ટોસ્ટ બળી ગયો. એટલે મહાત્માજી એને કહ્યું કે જો બેટા, જ્યારે તમે જે થઈ ગયું છે એની ઉપર એક જાતનો પસ્તાવો જ કર્યા કરો, જે તમે બદલી નથી શકતા એની ઉપર પસ્તાવો કરીને એને પહેલાં જેવું કરવાનું ટ્રાય કરો તો એ પોસિબલ નથી. જેમ કે આ ટોસ્ટ બળી ગયો, હવે એ તું ગમે એટલા પ્રયત્ન કર, એ ટોસ્ટ પહેલાં જેવો ના થઈ શકે.
એ બળી ગયો છે તો એ એ રીતનો ટેસ્ટ લઈ લે અને બીજી વાર તું ધ્યાન રાખજે કે તારું ફોકસ એક જગ્યાએ હોવું જોઈએ, પણ જે થઈ ગયું એને ન થયેલું કરવા કરતાં એ વસ્તુ સ્વીકારી લેવામાં મજા છે. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણા બધાની જિંદગી આ બર્ન્ટ ટોસ્ટ જેવી છે. ક્યાંક ને ક્યાંક તો આપણાથી કંઈક ભૂલ થતી હોય, સામેવાળાથી થતી હોય, અને એ જ વિચારો કર્યા કરીએ તો એકવાર જે થઈ ગયું છે એ ન થયેલું નથી થવાનું. એને સ્વીકારી લેવાનું કે હા ભાઈ, થઈ ગયું તો થઈ ગયું એમ. અને હવે જો નવી વસ્તુ કંઈક કરવી હોય તો વિચારોને નજરિયો પણ નવો જ રાખવો પડશે ને, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.